હેલો મિત્રો, તો કેમ છો બધા? shersinh vibesમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો બધા મજામાં જ હશો. તો આપણે ભાઈ લાંબા સમય પછી એક લાંબો વ્લોગ મૂકીએ છીએ. એક મહિના દિવસથી આપણે નહોતા મૂકતા, એટલે મેં કીધું હાલો આજ વીડિયો બનાવી નાખીએ. ખાના બાના ખાયા કે નહીં ખાયા?
क्या खाया तारी बात जो
नहीं।
कल लगी नहीं तो तीस क्या लगेंगी। આમ કરે આમ. आता मैं आंगन पकड़े.
आप सब लोग को गाना बहुत आता है, नहीं? इन सब लोग को गाना गाना बहुत आता है।
हाँ, हमारे लोग को है ना खाना बनने को बहुत आता है।
हम्म
इसको भी सर बहुत आता है। मैं तो रात को बहुत नाचता था गाना के स्टाइल।
ભેળ બકરી, ભેળ બકરી. જો ભાઈ, તો આપણે અહીં વાડીએ બકરા આવ્યા, તો મેં કીધું હાલો બતાવીએ તમને. જો અહીંયા નાના નાના છે બધા. આની સ્ટાઇલ જોઈ, અડધા અહીં પાણી પી નદીમાં. ના, આવા બકરામાં પહેલી વાર જોયા. જો નવીન જ છે આવો. અને ડિઝાઇન જોવો તમે બધે, જાત જા ઘેટા બકરા છે. હમણાં માંડવી નીકળીને એટલે આવ્યા. આ પગમાં ખંજવારે. જો આમ આગળ આખી લાઈન જાય. આ જો આ આ ડિઝાઇન જો. અરે બંધા, આ જો હુકાઈ ગયેલ પાણી ખાઈ જાય, ખાઈ જો ભાગે આપણાથી. જો આ ઢોરે વિચારે કે આ ક્યાંથી એટલે આવ્યો. આ જો બાવર ખાય, એને કઈ અસર ન થઈ. જો આપણે બાવર પકડી ન હગીએ, કાંટો લાગી જાય ને. આ ખાઈ જો. આ વ્હાઈટ બકરું ફૂક લકડી જેવું થઈ ગયું. અહીંયા બધા ખાય વનસ્પતિ બધી. જો એ ખાય રે. અને આ મસ્ત મજાનો છાંયો છે, કેમ કે વૃક્ષો છે બે બાજુ. આનો કલર જો, આ મસ્ત છે હો બાકી ડિઝાઇન. ને આ આવવાનું ચાલુ જ છે. સફેદ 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 સફેદ. ચાલો તો જઈએ આની આગળ. આ એક આપણાથી બી ગયું એટલે ઊભું રહી ગયું. ને જો આ અવાજ કરતું કરતું જાય. ચાલો ચાલો, આખું ગામ નીકળી ગયું, પણ આ એક કોઈ બી આપણે એને સાઈડ દઈ દઈએ. જાઓ જો. જો ભાઈ, ઘોડાની જેમ ઊંચા થઈ થઈને ખાય.
આ એકદમ લીલોતરી જ ખાતા હોય, એટલે આનું દૂધ છે એ સૌથી બેસ્ટ હોય. જો આનું દૂધ પીવું તો તાકાતમાં કાંઈ ઘટે નહીં, કેમ કે એકદમ પ્યોર નેચરલ વસ્તુ, વનસ્પતિ અલગ અલગ પ્રકારની ખાતા હોય. તો આપણે સવારના આવી ગયા હતા વાડીએ અને થોડું ઘણું કામ હતું. અત્યારે બે વાગી ગયા ને આપણે ત્રણ ચાર મજૂર લઈ આવ્યા, જે બહારથી આવ્યા, યુપી બિહાર સાઈડ, મહારાષ્ટ્રથી આવ્યા. તો હાલો એની હારે થોડીક વાત કરીએ, હું કામ કરી પણ તમને બતાવું. ને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાના ખેતરમાં ઘેટા ચરે, આપણી બાજુનું જ ખેતર છે. તો જો હવે બધા નીકળવાનો ટાઈમ થઈ ગયો, એટલે જો બધા આ સાઈડ આવે તો આપણે બે મિનિટ આનું પણ સીન લેતા જાય, નજીકથી તમને બતાવું. બધાએ જોયેલ જ હોય પણ વિડીયો જોવાની મજા આવે કંઈક નવીન હોય તો. ને એમાં ગ્રીન કલરના ટપકા પણ કરેલ છે એના નિશાન માટે કે અમારા જ ઘેટા છે. જો તમે જો આ ભાઈ જાય એટલે પાછળ પાછળ જો બધા જવા માંડ્યા, પછી એક જાય એમ પાછળ પાછળ બધાય જાય. આપણે આગળ બકરા ગયા એ જ રસ્તે હવે ઘેટા જાય. જો ધડબડાટી કરતા આવે, રસ્તામાં પણ જે મળે એ બધું ખાતા જ હશે. જો બધાને અહીંયા નિશાન કરેલ છે લીલા ટપકા, જો લીલા કલરનું હોય છે જ બધાને. જો નજીકથી બતાવું, આનું ખાવામાં ધ્યાન છે તે એવડે. જો આ લીલા કલરનો કલર કરેલ છે એટલે આમાં કેટલું સોફ્ટ રૂ છે. જો ઊન કહેવાય ને આને, ઘેટાનું ઊન, કપડાં સ્વેટર બધું બનતું હોય આનાથી. આનું ઊન જો એકદમ કરલી કરલી છે, આ ભાગી જાય, મસ્ત છે આ ઊન છે ને. ભાઈ આપણી નદીમાં મગર પણ બહુ છે. અત્યારે એનો ટાઈમ નથી બહાર નીકળવાનો, બાકી તમને બતાવે તું. એક ભાઈની ઇન્સ્ટાગ્રામ ઉપર કમેન્ટ હતી કે ભાઈ મગરનો વિડીયો બનાવો, ટૂંકમાં મગરની પાસે જઈને. તો ભાઈ એ તો ન બને આપણાથી, નહીં બનાવવા જવાય નહીં. તો મગર આપણે દેખાશે તો નજીકથી બતાવવાની ટ્રાય કરશું, બાકી બધી વસ્તુનો વિડીયો બને, હાવજને મગરને એના વિડીયો ન બને. કેમ કે આ સક્કરબાગ નથી, આ ગીર છે. સક્કરબાગમાં તમે નજીકથી જોઈ શકો, અહીંયા નજીકથી જોઈ શકો, પણ નજીકથી પછી વહી જાઓ, એટલે અહીંયા એ શક્ય નથી. તો જો ભાઈ આપણા ભાઈના ખેતરમાં હવે આવે ઘેટા. તો આ આપણો આખો બગીચો છે ને આપણા ભાઈનું ખેતર છે. તો હમણાં આવે અહીંયા.
જો ભાઈ, આ આપણો ઉપરનો બગીચો છે, બધી કેસર કલમ છે અહીંયા. પછી આ આખું છે એ જમ્બો કેસર છે અને નદીની બાજુમાં જે છે એમાં અલગ અલગ પ્રકારની બધી કલમ છે ને બીજી કેસર છે. આ વચ્ચેનો એક જમ્બો કેસર છે. ને જો ઘણા બધા ઘેટા આવ્યા, જો આખું ખેતર ભરાઈ ગયું. જો ભાઈ, આ ખેતર આખું સાફ કરી નાખ્યું, નાનું ખેતર. હવે આવી ગયા અહીંયા ઉપર. જો બધા એટલા ઘેટા છે કે જો કલમ ન ખાઈ જાય ને એટલે આ સાઈડ બે જણા આ સાઈડ ઊભા, એ ધ્યાન રાખે આ સાઈડ ન આવવા જોઈએ, બાકી કલમોમાં જાય ને તો જાજુ નુકસાન થઈ જાય. ને ઘેટાની સંખ્યા જો એક વસ્તુ જોવા જેવી છે કે આ ત્રણ જણા ટોટલ છે, એટલા ઘેટા હાંસવી લે, એ કંઈ ખોવાય નહીં. આ આપણે તો દસ પંદર ભેહું સારવા ગયા હોય તો પાછી ગોતવા જ આવી પડે કે ક્યાં ગઈ એક ભેં. ને આ જો ટૂંકમાં આનો ધંધો આ હોય, પહેલેથી આ લોકો આ કરતા હોય, એ જ કરી શકે. ને અમારા વર્તા બાપા જો ભાઈ હાકે કંઈક બળદું લઈને. મને ખેતીમાં બહુ ખબર ન પડે એટલે ખબર નહીં હું હાકે. મિત્રો, એનામાં બુદ્ધિ કેટલી હોય, જો એને ખબર પડી જાય કે આ સાઈડ આપણે આવવાનું નથી, એકાદું જાય ને તો પાછું વહી જાય. મેં તમને કીધું એમ ત્રણ જણા જ ખાલી કંટ્રોલ કરે. ઓલી સાઈડ એક દાદા છે તો એ પણ ઓલી સાઈડ ન જવા દે, આ વચ્ચેના ખેતરમાં જ રહેવા જોઈએ. તો તમે ગણી લ્યો, આપણે લાસ્ટમાં પૂછી લેવું કે અંદાજે કેટલા ઘેટા છે, એને તો આંકડો ખબર હોય, પછી હું તમને વિડીયોમાં કહી. ને આમ જોતા પણ લાગે કે ઝાઝા છે હો, પણ તમે આમ જોઈ લ્યો એકવાર, ઝાઝા ઘેટા છે. આમ જો ત્યાંથી અહીંયા સુધી. એક તો મસ્ત મજાના ઘેટાનું બચ્ચું છે, એ કેવું આરામથી બેઠું. જો ઊભું ન થઈ જાય ને તો હું તમને બતાવું, મસ્ત છે એ, પણ એ ભાગી જાય કેમ કે આપણે ઓળખતા ન હોય. એ કે ભાઈ આપણે બહુ ખાધું હોય કે પછી કંઈ ખાધા ન કરવાનું, આરામ એ જરૂરી છે. ઘણા અહીંયા બેઠા, જો વાં બે બેસી ગયા. હાલો ભાઈ, તો હવે આપણે જરીક મજૂર પાસે આટો મારીએ, થોડીક વાતચીત કરીએ એની હારે. એ લોકો આમ મોજીલા હોય, મજા આવે. આપણે હમણાં એને ગીત ગાવાનું કહેવું તો ગાય કે નહીં જોઈએ. હાલો, આખો પારો છે ને એ સાફ કરાવ્યો આપણે. જો અહીં ઢગલા કર્યા બધી, તો આ બધું એકદમ ચોખ્ખું થઈ ગયું. આ સાઈડ પણ જો તમે અહીંયા ભૂગી ગયા.
ना क्यों कल से तू?
<laughs> आप आपस में तो बात करते हो तो मेरे साथ बात करने में क्या जाता है, बराबर ना?
हाँ बराबर बराबर।
हाँ।
तो आपका भी टाइम निकल जाता है बातचीत करने में।
આપણા પછી આપણા દીપુભાઈ મને કહે કે બહુ વાત કર્યા કરે, કામ ઓછું કર્યા કરે એમ કેમ પછી મારા દીપુભાઈ.
<laughs> વાતો બહુ કર્યા કરો કા. आ इस खेत, इस वाले खेत पे तो पूरा साफ हो गया, ऊपर पे काम है ये ऊपर खत्म हो जाने के बाद।
ऐसा है।
हम्म हमारे को तो मजदूर की जरूरत है, लेकिन खाने की व्यवस्था नहीं हो सकती इसलिए,
हाँ, कैसे में बोला?
वरना तो आपको बुला लेते। हम शहर में रहते हैं तो
कौन से गाँव, कौन से गाँव में?
तालाला यहाँ पे।
तलाला, बड़े सिटी में रहते ना।
हाँ हाँ, तो मेरे मम्मी पापा दोनों नौकरी करते हैं, तो वो टाइम नहीं रहता खाना बनाने का।
हाँ, चेची में बोला।
हम्म
અરે
<laughs>
તારે બી મજૂરની જરૂરત, અમને બી કામની જરૂરત.
क्या? हम्म
ચાલો અમે બબલા ખાઈને કામ કરે ત્યાં એટલે બનાવે
हाँ तो क्या?
तो चलेगा, कोई दिक्कत नहीं है।
हाँ
કઈ બી તક નથી.
खाने का हम नहीं दे सकते ना, वो प्रॉब्लम है, वरना तो आप कल आ जाओ तो कोई दिक्कत नहीं है।
બબલા કેટલું ખાય? વીસ વીસ રૂપિયાનું ખાય,
બબલાથી પેટ ભરાઈ જાય
ભરાઈ જાય.
તો હાલો કરી નાખશું, બીજું
હા હા
તો પછી દંગેથી અખની બનાવી આવો તો પછી ક્યાં વાત છે, તો તો હાલે, તો હાલે એમ કરો તો.
હા, તને પડતા ભાઈ
હમ
ખાલી ત્રીસ ત્રીસ રૂપિયા આપી દેવાનું.
ત્રીસ ત્રીસ રૂપિયા
હા,
हम्म થઈ જાય.
રેડી, બીજું હોય હું એમાં.
વીનો તેલ લે, વીનો ચોખા લે, મસાલો લે,
હા
દંગતી બનાવીને આવતા રહેવાનું.
ટિફિન કરીને આવતા રહે.
હમ બસ.
હા ત્યાં હાલે.
પંદર તારીખ સુધી છે
હમ
તો સુધી આપણે કામ પતી જાય.
આકોલવાડી
હા
हम्म अक्कलवाड़ी,
वो तालाड़ा से बीस एक किलोमीटर होता है, बीस इक्कीस।
હા,
वो अक्कलवाड़ी जाने का हमको तलाला से बीस रुपया तीस रुपया भाड़ा लेते
हम्म हाँ, वो तो रिक्शा में बैठ के।
हाँ रिक्शा में।
ઠીક છે ને અંદર કરો
हाँ
यहाँ गुजरात में तो लंबे समय तक रहोगे कि
ના યાર એ ના
नहीं? मुझे लगा था कि ये काम आपको नहीं आता होगा, लेकिन आप तो छा गए गुरु। <laughs>
ના પડતો ભાઈ,
छा गए।
અડધા યાર રોકા જાય.
वहां से शुरुआत की थी यहाँ तक। वाह भाई वाह।
ધણેજથી તો તાળાળા બાર કિલોમીટર છે ને?
अग्यार अग्यार ग्यारह ग्यारह।
અગિયાર ને? હા.
आप हर साल गुजरात में ही आते हो कि दूसरे राज्य में भी जाते हो?
યા પછી પુના જાઉં.
पुणे, महाराष्ट्र पुणे,
ये सर।
હા,
मुंबई से गई पूना, पूना से आए दिल्ली, फिर दिल न मेला सजनी, हमें रही प्यार गया हमें रही।
तेरे बिन सजना नहीं लगता.
वाह भाई वाह।
ये
ये गिर का नाम है केरी में,
हम्म।
पूरे वर्ल्ड में प्रख्यात है गिर की केसर केरी, पूरे विश्व भर में
કેશર અને ઓલી ઓલી છે ને રાજાપુરી.
केसर। राजापुरी, तोतापुरी, हाफूस, लंगड़ो, ऐसी तो कितनी आती है। वो भी हमारे वो भी पेड़ इसमें लगाए हुए हैं, लेकिन केसर का महत्व यहाँ पे ज्यादा होता है। ये पूरे सत्रह सौ पेड़ है, सत्रह सौ।
सत्रह सौ।
તો ભાઈ લોગ અત્યારે વાગી ગયા ત્રણ ને સુડતાલીસ થઈ ગઈ ને હવે ઘેટા બકરા પણ હવે જવાની તૈયારીમાં છે. આપણે ડેલોય ખોલ નાખ્યો, હવે હમણાં જશે એ. આ પપ્પા આયા આયા ગાડી પાસે, આયા ખૂણામાં, આયા હેઠે. હલે હુપ હર ઓ તો આપણે દાદાને પૂછ્યું તો ટોટલ અઢીસો ઘેટા છે એની પાસે, તો બહુ સારું કહેવાય કે એટલા ઘેટા એક સાથે સાચવી શકે. જો ભાઈ ગયા ઘેટા. ને હવે વિડીયો ઉતારવામાં કોપીરાઇટનો પ્રોબ્લેમ આવી જાય, કેમ કે આ સાઈડ એક ટ્રેક્ટર હાલે એમાંય ગીત વાગે, ને એક ટ્રેક્ટર આપણે ઓલી સાઈડ હાલે એમાંય ગીત વાગે, તો આપણે હવે બંધ કરવું જોઈએ. તો અત્યારે મિત્રો આપણા આંબામાં દવા છાંટવાનું કામ હાલે, તો વજુ બાપા હવે દવા છાંટે આંબામાં. ઉપરથી બધું પૂરું થઈ ગયું, હવે આ નીચેનું કટકું એક બાકી છે, તો આ એટલું પૂરું કરવાનું છે. પછી આપણે દવા છાંટવાનું કામ પૂરું થાય, કેમ કે આજે નવો કોર આવ્યો હોય ને એમાં એકવાર દવા લાગી જાય ને એટલે કોઈ જીવાત છે એને ડેમેજ ન કરે, એકદમ ફ્રેશ પાન લીલા થઈ જાય આવા નવા. જો આમાં એકેય ડાઘ નહીં હોય તેવી રીતના આ બધા છે ને એ એકદમ લીલા થઈ ગયા. જો ને હાલો આપણા મજૂર રેઢા મોજ કરે તો જાય અહીંયા.
હાલો ભાઈ, તો આ ભાઈનું કામ પૂરું થઈ ગયું. એને આપણે થોડુંક કૂસો બહાર ફેંકવાનો હતો ખેતરમાંથી, તો એ કામ એને પતાવી નાખ્યું. હવે ત્રણેયને પાછા નેદવા બેહાડી દઈએ. ને જો ભાઈ, મસ્ત મજાનો તડકો છે. હવે સાંજ પડવાનો ટાઈમ થઈ ગયો. અત્યારે ઉપરની લાઈન થઈ ગઈ કમ્પ્લીટ. હવે નીચેની લાઈન આમ લેતા હવે અહીં ભૂઈ ગયા, વાં સુધી છે, ઓલા ઝાડવા સુધી. ને ભાઈ, બધા આંબા જો મસ્ત મજાના ચમકે, એકદમ લીલાછમ છે, જોઈ લો તમે. હવે ભાઈ આપણે નીકળી ગયા બીજી વાડીએ, તો હાલો જાય ફટાફટ. आपकी वीडियो आ जाएगी यूट्यूब पे, इसलिए मैंने पूछा। फोन नहीं है आपके पास, वरना आप देखते, शाम को मजा आता। હાલો ભાઈ, તો આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે નીકળીએ. ને આ બધા છે છ વાગ્યા સુધી, તો અમારા વજુ બાપા અહીંયા ધ્યાન રાખશે. અમે જઈએ હવે.